Hello friends, હું છું Darshana, Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. શરીરને સ્વસ્થ રાખવા પોષક તત્વયુક્ત આહાર ખૂબ જરૂરી છે. તેમાં ફળ અને શાકભાજી તો પહેલા નંબરે આવે. જો શાકની વાત કરીએ તો અગણિત શાકભાજી છે, તેમાંથી એક છે બ્રોકોલી. હા મિત્રો, આજે આપણે બ્રોકોલીનો નાસ્તો જોઈશું. સવારમાં બાળકોને બ્રેકફાસ્ટમાં કે તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો એ રીતનો બ્રોકોલીની sandwich બનાવીએ. બ્રોકોલીમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને પ્રોટીન તથા વિટામિન સીથી ભરપૂર હોય છે. બ્રોકોલી ખાવાથી એલર્જી અને પાચન માટે કે સ્ટ્રેસમાં, બીપીમાં પણ અને વાળ સારા રાખવા માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. રોજબરોજમાં તેને ખાવામાં લેવામાં આવે છે, સલાડ તરીકે પણ લેવામાં આવે છે. એની સબ્જી પણ બને છે અને પરાઠા પણ બને છે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. જો આપણે દેશી ભાષામાં બ્રોકલીને ઓળખવી હોય તો બ્રોકલી એટલે કે લીલા કલરનું ફુલેવર. તેમાં કીડા ના હોય એ વાતનું ધ્યાન રાખવું. જ્યારે પણ લઈએ ત્યારે ફ્રેશ બ્રોકલીની સબ્જી અથવા તો આ રીતે તેનો Breakfast બનાવીશું. ચાલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં બ્રોકલીને ધોઈને સાફ કરી લીધી છે. ગરમ પાણીમાં ધોઈને સાફ કરવી, જેથી તેમાં રહેલા જીવાણુઓ બધા નષ્ટ થઈ જાય. તેમાં ઈયળનો ભાગ હોય છે, તેથી ઈયળ પણ ન રહે. અને સાફ કર્યા બાદ તેને આ રીતે આપણે કટ કરી લઈશું. બ્રોકલીમાં કેલ્શિયમનું પ્રમાણ પણ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, તેથી તેને રોજબરોજ ઉપયોગમાં લઈ શકાય છે. પણ દરેક વસ્તુ માપની વધારે સારી હોય, તેથી માપ પૂરતી. બ્રોકલીમાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોવાથી હાડકાં, દાંતની મજબૂતી અને વજન ઘટાડવા માટે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. આંખોને પણ ઠંડક આપે છે, તેના માટે પણ ફાયદાકારક છે. આ તો તમને બ્રોકલીના ફાયદા જણાવી દીધા. હવે તમે જોઈ શકો છો કે બ્રોકલીને આપણે કટ કરીને એક કટરમાં આ રીતે ક્રશ કરી લઈએ. જો મિક્સર જાર હોય તો મિક્સર જારમાં પણ કટ કરીને એકદમ નાનું ઝીણું ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો બ્રોકલી સારી રીતે એકદમ સરસ ક્રશ થઈ ગઈ છે. આ જ રીતની આપણે જોઈએ છે. હવે આપણે તેમાં મસાલો કરીશું. બ્રોકલી લીવરને પણ સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, તેથી તેને રોજબરોજ ઉપયોગમાં લેવામાં આવે છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું, માત્ર એક પરી, અને તેમાં જીરાનો વઘાર કરીશું. થોડી હિંગ એડ કરીશું અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીને બ્રોકલી એડ કરી દઈશું. ક્રશ કરેલી બ્રોકલી બધી એડ કરી દઈશું. અહીંયા બસો ગ્રામ જેટલી બ્રોકલી લીધી છે. આટલા મસાલામાંથી ચાર પાંચ sandwich બની જશે. એકદમ ધીમી આંચ ઉપર બેથી ત્રણ મિનિટ સુધી આપણે બ્રોકલીને સારી રીતે શેકાવા દેવાની છે. શિયાળામાં બજારમાં બ્રોકલી સારી રીતે ઝડપથી મળી જાય છે અને ગ્રીન કલરની જ બ્રોકલી લેવી. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડુંક ચપટી સંચર એડ કરીશું જેથી ટેસ્ટ સરસ આવશે, અને કાળા મરીનો પાવડર ચપટી એડ કરવો. અડધી ચમચી જીરા પાવડર એડ કરીશું અને મસાલાને મિક્સ કરી લઈશું બ્રોકલી સાથે. બ્રોકલીના ઘણા બધા ફાયદા છે, તેને આપણે રોજ ઉપયોગમાં લેવી જ જોઈએ.
બ્રોકલીને સલાડમાં પણ લેવામાં આવે છે. જો તમે કાચી બ્રોકલી ખાઓ તો વધારે ગુણકારી છે. હવે આપણે તેમાં મસાલામાં એક ચમચી ઘી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે શેકાઈ જ ગઈ છે બ્રોકલી, તમે જોઈ શકો છો ધીમી આંચ ઉપર સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું. અહીંયા બિલકુલ આપણે તેજ મસાલા નથી નાખ્યા, તેથી તમે આને નાના બાળકોને પણ આપી શકો છો અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. આટલા જ મસાલામાં પણ ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તમે જરૂર આ રેસીપી ટ્રાય કરજો. હવે sandwich મેકર ઉપર આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને તેની પર બ્રેડ મૂકીશું અને ઉપર ટામેટાનો કેચઅપ સ્પ્રેડ કરી દઈશું અને બ્રોકલીનો મસાલો તેની પર મૂકીને ફરી ઉપર આ જ રીતે બ્રેડને ટામેટાના સોસથી ગ્રીસ કરીને ઉપર મૂકી દઈશું અને એની ઉપર તમે ઘી પણ એડ કરી શકો છો. ઘીનો ટેસ્ટ પણ ખૂબ સરસ sandwich માં લાગશે. ઘી અથવા તેલથી આપણે સ્પ્રેડ કરી દઈશું અને sandwich બનાવવા મૂકી દઈશું. બ્રોકલીને બંને બાજુ આપણે શેકાવા દઈશું. બ્રોકલીનું વૈજ્ઞાનિક નામ તો ઘણું લાંબુ છે, પણ બ્રોકલી આપણા પેટમાં જે ગેસ્ટ્રિક એસિડ થાય છે તેના સ્ત્રાવને બનવાથી રોકે છે, તેથી તે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે, પાચન માટે પણ ખૂબ ઉપયોગી છે. એક sandwich તો બની ગઈ છે વાત કરતાં કરતાં. હવે આ બીજી sandwich મૂકી છે અને તેની ઉપર પનીર એડ કરીને ફરીથી તેને ગ્રીસ કરીશું અને શેકાવા દઈશું. તો બે રીતની આપણે અહીંયા sandwich બનાવતા જોઈ. તમે પણ આ જ રીતની રેસીપી જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને ટામેટાના કેચઅપ સાથે તેને સર્વ કરીશું. Darshna's Food and Kitchen Hub channel પર જો તમે ફર્સ્ટ ટાઈમ આ વીડિયો જોતા હોય તો Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જોયું ને કેટલું ઝડપથી માત્ર પાંચ જ મિનિટમાં બ્રોકલીની sandwich તૈયાર થઈ ગઈ છે. sandwich ઉપરથી જેટલી સરસ દેખાય છે, માનો કે સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. આ sandwich તમે ઘરે જરૂર બનાવજો અને તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જણાવજો. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટ તમે કરશો તો મને ખૂબ ખુશી થશે અને મને નવા વીડિયો બનાવવા માટે પણ પ્રોત્સાહન મળશે. તો ખાસ તમે કોમેન્ટ જરૂર કરજો. તમારા કોઈ સજેશન હોય તો પણ તમે આપી શકો છો. આ રીતે આપણે બ્રેડને સજાવીશું અને ઉપર થોડું પનીર પણ એડ કરીશું અથવા તો બટર પણ છીણીને એડ કરી શકાય છે. ઘરે બટર કેવી રીતે બનાવવું તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. માત્ર પાંચ જ મિનિટમાં સ્વાદિષ્ટ Breakfast તૈયાર છે. આ રીતના એકદમ healthy breakfast જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બનાવી રહેજો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય Swaminarayan. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને બીજા નવા વીડિયો માટેની લિંક પણ આપેલી છે, તો તેને જરૂર જોજો અને કોમેન્ટ જરૂર કરજો. Thank you for watching.